અત્યારે ગાડીમાં છે ને બહુ મોટો બધો પ્રોબ્લેમ થઈ ગયો છે. તો તમને હાલો નીચેથી બતાવું, કારણ કે બહુ મોટા પાયે પ્રોબ્લેમ છે. તો તમે બન્યા હેરાન થઈ ગયા અને વાતો પૂરી. ભાઈ ભાઈ આખી રાત હેરાન થયો. પછી અહીંયા હું પૂગ્યો 1 વાગે. જય માતાજી, જય મુરલીધર. કેમ છો દોસ્તો, બધા મિત્રો મજામાં ને? તો અત્યારે ગાડીમાં આવી ગયા છો. તમે કહો કે ઘરે હતા કાલે ને આજે તો ગાડીમાં આવી ગયા. બંસીને આવવાના હતા ને કેમ ના આવ્યા ને શું થયું? એમાં એવું છે કે બંસીને આવી ગયા હતા સવારે, પણ એમરજન્સીમાં બંસીને ને સવારે ઘરે મૂકીને પછી ઘાયે ઘા નીકળી ગયો ને વરસાદ ધમ ધકાર ચાલુ હતો. પલળતા પલળતા આવ્યો ને અટાણે છે ને હાવ થાકીને ટે થઈ રહ્યો હતો. અટાણે પછી થોડોક નાસ્તો કર્યો, ગાડીમાં લીધો તો અહીંયા નાસ્તો કરીને જરાક સૂતો, કારણ કે 4 વાગ્યાનો ઉઠી ગયો હતો સવારનો ને ફૂલ આજે ઉજાગરો ને થાકોડો લાગ્યો. હેરાણે બહુ થયો દિવસના. અને ભાઈએ ભાઈ ઘરે જતા રહ્યા ને હું પછી અહીંયા રોકાણો છું. ને અત્યારે ગાડીમાં છે ને બહુ મોટો બધો પ્રોબ્લેમ થઈ ગયો છે. તો તમને હાલો નીચેથી બતાવું, કારણ કે બહુ મોટા પાયે પ્રોબ્લેમ છે. તો તમે બન્યા રહેજો વિડીયામાં અને વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ પહેલાં, બરાબર ને? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કારણ કે અત્યારે વાગી ગયા છે ને 4. તો જો આ 4 વાગી ગયા છે આપણા કેશિયામાં. અમે ગાડી આપણી જોઈએ કાંટા ઉપર જ ઊભી છે, વજન કરાવીએ ને ત્યાં. તો મોટા પાયે પ્રોબ્લેમ થઈ ગયો છે ને વરસાદ પણ તાણી તાણીને દેતો હતો, આખો પલળી ગયો હતો. અત્યારે કંઈક હુકાણો થયો અને જરાક નીંદર કરી 5 10 10 15 મિનિટ. અને હવે ચાલો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને બતાવું તમને નીચે જઈને કે શું પ્રોબ્લેમ થયો છે. હેરાન થઈ ગયા અને વાતો પૂરી. ભાઈ ભાઈ આખી રાત હેરાન થયો. પછી અહીંયા હું પૂગ્યો 1 વાગે. હેરાન થતો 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 થતો. હાલો હવે આપણે ભેગા છીએ ચા પાણી પીવા. 4 વાગ્યા છે તો હાલીને પડ્યા જઈએ છીએ ચા પાણી પીવાનું. બે બાજુ જો ઝાડવાનો વ્યૂ ને ખાડા ને કેમ છે મસ્ત. અત્યારે કંઈ ખાડા નથી હજી. બીજી કોરીઓમાં જાય ને તો ગોઠણ ગોઠણ સામે ખાડા પડ્યા છે. આ બાજુ તો હજી સારું છે, રસ્તા બસ્તા બધું વાંધો નથી. અને પાછળ જો વ્યૂ પાછળનો પણ મસ્ત છે ને.
હાલો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ. હવે પત્યું છે કામકાજ આપણું બધું કમ્પ્લીટ થઈ ગઈ ગાડી. કમાનો બમાનો આખે આખો જે ડિપ્રેશનની કમાનો આવે ને બધી તો વચ્ચેથી બધી આખે આખી ફાટી ગઈ. હવે એમાં શું પ્રોબ્લેમ હોય એ તો ભગવાન જાણે, કારણ કે રસ્તો એટલો બધો ખરાબ ના કહેવાય, જો કે ખરાબ હતો પણ એટલો બધો ના કહેવાય એમ. ત્યાં ચોમાસાની સિઝન પ્રમાણે એટલો બધો ખરાબ ના કહેવાય. હવે કેમ ફાટી કમાનો એ કંઈ ખબર ના પડી, તો જે થયું એ ચાલો હવે કમ્પ્લીટ થઈ ગયું ને હવે આપણે નીકળીએ ફટાફટ હાઈવે ઉપર જઈએ ને હજુ એના જે યુ બોલ આવે ને એ ખેંચાવા પડશે ત્યાં જઈને, અને પછી વળી એના પાછા ફેરે પણ ખેંચાવા પડશે, બે વખત ખેંચાવા પડશે. અને આગળ જઈએ હોટલ પર ને ક્યાંક ખાઈ પી લઈએ. કંઈક બપોરે થોડોક નાસ્તો કર્યો, બાકી કંઈ કર્યું નથી. તો બને રહેજો વિડીયોમાં. ચાલો હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજે છે બીજો દિવસ, કાલનો કન્ટિન્યુ વિડીયો ચાલુ જ છે એમને, આપણે હજુ એન્ડ નહોતો કર્યો. અને કંપનીએ પહોંચી ગયા છીએ, એકલા છીએ, ભાઈએ ભાઈ છે નહીં ને એકલા છીએ તે કંટાળો આવે છે. ને આજે જરાક તબિયત પણ આજે કાલે આખો દિવસ વરસાદનો પડેલો ને વાત જ પૂછો નહીં. એવું આજે 2:30 વાગે ઉઠીને નીકળી ગયો હું, કારણ કે વલસાડ રોકાઈ ગયો હતો. વલસાડથી 2:30 વાગે હું નીકળ્યો ને હવે અહીંયા પહોંચ્યા છીએ કંપનીમાં, મસ્ત મજાની. ને હવે ખાલી બાલી કરી પછી મળીએ, બરાબર. 7:30 વાગ્યા છે, 8 વાગવા આવ્યા છે. એન્ટ્રી બેન્ટ્રી કરાવીએ અને ખાલી બાલી કરી લઈએ, પછી મળીએ. ચાલો હાલો જો હવે હાલો દોસ્તો, તો હવે છે ને ખાલી કરવાનો ઓર્ડર આવ્યો જ છે. અત્યારે સેમ્પલ બેમ્પલ પાસ થઈ ગયો ને હવે ખાલી કરવા જઈએ. હવે જો વાગી ગયા છે ને 9:30, 9:30 વાગ્યા સુધી બેહાડી રાખ્યા. હવે જઈએ ખાલી કરવા, બરાબર ને? પછી અમે ચા પાણી પીને નાસ્તા પાણી કરી અને નીકળશું ખાલી બાલી કરી. મસ્ત મજાના ખાલી કરી નીકળી ગયા. વરસાદ ઠમ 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 ચાલુ છે, ખાલી થઈ ગઈ. હવે આગળથી યુ ટર્ન મારવાનો છે નદી ટપીને. જો વરસાદ મંડાણો છે જોરદાર, કંઈ ઘટે નહીં એવો વરસાદ પડે છે. ને આગળ જો પહાડો વાદળાથી ઢકાઈ ગયા છે.
વરસાદ વરસાદ આવવાના, વરસાદ શું કરીએ? હજી તો આંબાલાલ આગાહી સુધી બોલો 10 તારીખ સુધીની કે ગુજરાતને ધોઈ નાખવાનું છે. એ ધોઈ જ નાખે ને આવો વરસાદ મૂકીએ આવે તો. હે આંબાલાલને કોક ગોતો, હવે આંબાલાલને કોક ગોતો. જોવતા જોવતા આંબાલાલ ક્યાં રહીએ એ કયો કોક. હવે ગોતવા જાઓ જો આંબાલાલને, કારણ કે હવે ભાઈ આગાહી કા તારી બંધ કર અને કાં ભાઈ હે ને બધાને તળિયા ઝાટકમાંથી લઈ લે, એટલે કાંઈ નહીં. વરસાદે હવામાં રાંધવા લઈ રહ્યો માણા વરસાદ વરસાદ કરતા હતા, એના બદલે વરસાદ ભૂકા કાઢી નાખ્યા છે. હવે એક રસ્તા ધોઈ નાખ્યા અને ખેડૂને બચારાઓને માંડવ્યું મોલાતું બધું ધોઈ નાખ્યું. હાલો બન્યા રહેજો વિડીયોમાં. નાસ્તા પાણી કરીને મસ્ત મજાના નીકળી ગયા હતા. અને હવે જો આ પહાડોને નજારો ને મજારો ને માણતા જઈને વયા જઈને, બરાબર ને? જો આ પહાડો જોજો, ઝાડવા માથે છે હો, આપણે માથે કઈ પડે ને એનું કઈ નક્કી નહીં, એવું છે બધું. ઉભું રહેવામાં બીક લાગે, ખતરનાક ભાઈ. જો આ પહાડ, અહીંયા આપણી ગાડી, અહીંયા આપણે નીચે નીચે આપણે ઊભા. આ એટલો મોબાઈલ અત્યારે કરવો પડે. જો ઊંઘી અવળું હે, બરાબર. જો આમ હાથ આખો દેખાડો, રેડી? આટલો ઊંચો છે ભાઈ. ભાઈ શું વાત છે.
હાલો જો ખાઈ આવ્યા આપણી કાયમની હોટલે, બરાબર. અને જો આ કબાડી બજાર બાજુમાં આજે છે એકલા એકલા, વિડીયો બનાવવાની મજા આવતી નથી, કોઈ ગાડીઓ ભેગી છે નહીં અને કંટાળો આવે છે ગાડી હલાવવાનો પણ. હવે જોઈએ હવે, બરાબર, કેટલેક પહોંચે. નીંદર આવી તો સુઈ જાઉં, જોઉં, બન્યા રહેજો વિડીયામાં. હજુ વલસાડ પાર કર્યું છે, રસ્તા જો તમે ધોરિયા પડી ગયા, ધોરિયા રસ્તામાં છે. ગાડી આમ સ્ટેરિંગ મૂકો ને એટલે અહીંથી વાહન વાંથી અહીંયા એવી રીતના થઈ ગયા હવે. અને આજે તો મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે જોરદાર. વાદળા છે પણ અત્યારે અહીંયા તડકો છે, આમ ટેન્શન નથી, વરસાદ આવે એવું લાગતું નથી કાંઈ. જો થોડાક દી ખાલું રહીએ ને 15-20 દી તો રસ્તા બની જાય મસ્તીના. પણ આંબાલાલ સાહેબ ક્યાં ખાલું હવા દે એમ જ છે. હે બોલો, હવામાં આમ એક જ તો ગઈ ને એટલે બીજી દઈ દીધી હોય આગાહી. એટલે એક આગાહી પૂરી ના રહે બીજી આગાહી આવી ગઈ હોય. આ બલાલભાઈ થોડોક પોરો ખાવ, તમે પોરો ખાવ. આગાહી ઉપર આગાહી, આગાહી ઉપર આગાહી ના દો, અમારા જીવ તારું જ છોડી જાય છે.
टेंशन नहीं लेने का, अपुन है ना।
કારણ કે આ રસ્તા જો તમે બનાવી નથી શકતા રોડ, અને અમે હાવ હાલત બે હાલત થઈ જાય છે, બરાબર. કારણ કે દોસ્તો આંબાલાલભાઈ શું કરે આમાં? આંબાલાલભાઈને ખાલી આગાહી આપવાનું કામ છે, એને હાથમાં થોડું છે કાંઈ. અરે મજાક હસી મજાક હાલતી હોય. રોડ બોડ ખરાબ બહુ થઈ ગયા છે, થોડુંક ખાલું આવે ને તો રસ્તા બની જાય. અને કંઈક ખેડૂને પણ મોલો કંઈક હાજર નરવા રહ્યા હોય તો એ આ કંઈક ઉજેરે અને કંઈક હારા થાય, બરાબર ને? બાકી આમાં કોઈના હાથમાં ના હોય, એ ઉપરવાળાના હાથમાં છે. આવવું ના આવવું, વરહવું ના વરહવું. જો અહીંયા સાઈચરણ હોટલ, અહીંયા ભાઈ ભાઈ ઊભા છે ને બધા ગિરીશુન બિરીશુન કરાવતા હોય ગાડીઓને, હવા બવા ચેક કરાવતા હોય. લાઈનો લાગેલ છે ને.
આપણે જો અહીંયા સામાન ચાર્જિંગમાં પાવર બેગને પડ્યું હતું. ભાઈ ભાઈ ચા પીતા પીતા હાલ્યા આવે છે. આ દરવાજો ખોલી દીધો. બધી ગાડીઓ આપણા ગ્રુપની છે, દીપક કાર્ટિંગની બધી. હા, આવું છે બધું દોસ્તો. જો અમારા ભાઈ ભાઈ આવી ગયા. ભાઈ ભાઈ
ગુડ મોર્નિંગ.
મોજ મોજ કરી આવ્યા ઘરે?
હવ.
અરે વાહ, મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા હો.
હાલો તે જવા દો, બીજું હું. હાલો હાલો.
હેલો હેલો, જવા દઈએ.
તારે જો આ ગાડીઓ પડી જ છે બે.
આ જાય છે.
હવ.
હાલો જઈ રહ્યો. આપણે ચીખલી પૂગી ગયા. હવે અહીંથી આપણે જવાનું છે ઘરે, બરાબર ને ભાઈ? ભાઈ ઘરે જઈને હવે
હવ, ઘરે જાવ.
આપણે આ વ્લોગ 6 દિવસનો છે, આજે એન્ડ કરી નાખીએ અહીંયા, બરાબર ને? બીજો વ્લોગ કર્યો ઘરેથી. ચાલો, જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર ને કોમેન્ટ પણ કરી દેજો. અને જો અમારું બ્રિજ આવી ગયું છે ને, અહીંયા ઉતરી જાય ને ભાઈ ભાઈ હવે જશે ગાડીમાં, બરાબર ને? ચાલો, બાય બાય.